અને ત્યાં પહોંચી અને બાદશાહની કાળી તોપ પડી હતી તેનો નિશાનો આ ગાંગીએ બાદશાહની સામે તાક્યો અને પાછળથી તોપને સળગતી મસાલ ચાપી. અને ત્યારે તોપમાંથી જેવો ગોળો છૂટ્યો ને અને બાદશાહ ત્યાંથી ભાગવા જાય એ પહેલાં તો તોપનો ગોળો આવ્યો. નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી રૂપસુંદરી બની અને આ બાદશાહના રજવાડામાં ખેલ માંડી રહી છે, જેમાં તેણે તેના બાબાને રાતોરાત છોડાવી અને વિક્રમ ભુવાના ઘરે મોકલી દીધા છે. અને આ બાજુ બાદશાહ તેના સેનાપતિને 5 દિવસનો સમય આપ્યો છે કે જો 5 દિવસની અંદર તું આ બાબાને પાછા જેલમાં નહીં લાવે ને તો પાંચમા દિવસે તને ફાંસીના માચડે ચડાવી દઈશ. અને આજે પાંચમો દિવસ ઉગ્યો છે અને આજે તો આ સેનાપતિને હવે ફાંસીના માચડે લટકાવવાના છે. પણ ત્યારે આ રૂપસુંદરી બનેલી ગાંગી આ સેનાપતિની પાસે આવે છે અને કહે છે કે હે સેનાપતિ, મારો આત્મા એમ કહે છે કે તમે બચી જશો અને તમને કાંઈ નહીં થાય. પણ સેનાપતિ તો જાણે જ છે કે બાદશાહનો હુકમ છૂટ્યા પછી એકવાર યમરાજ કદાચ પાછો જીવ આપી દે, પણ આ બાદશાહ નહીં. અને આમ આજે તો વહેલી સવારે આખા રજવાડામાં ઢંઢેરો પીટાવી દીધો છે કે આજે સૂર્ય માથા ઉપર આવે ને ત્યારે આપણા રજવાડાના સેનાપતિને મોતને ઘાટ ઉતારી દેવાના છે. અને પછી તો બપોર થઈ અને બધા આવી ગયા છે, બાદશાહ પણ આવી ગયો છે. અને પછી બાદશાહના આદેશથી હવે આ સેનાપતિને ફાંસીના માચડે લટકાવવામાં આવે છે. અને ત્યારે આ બાજુ ગાંગી સમડી બની અને પહોંચી ગઢના કાંગરા માથે. અને ત્યાં પહોંચી અને બાદશાહની કાળી તોપ પડી હતી તેનો નિશાનો આ ગાંગીએ બાદશાહની સામે તાક્યો અને પાછળથી તોપને સળગતી મસાલ ચાપી. અને આ બાજુ સેનાપતિને ફાંસીના માચડે લટકાવવામાં આવ્યા છે. અને ત્યારે હવે આ ગાંગીએ તોપનો મોરચો સંભાળ્યો અને હવે જેવો તોપનો ગોળો છૂટે એ પહેલાં તેને વિચાર આવ્યો કે મારે બાદશાહને હાલ નથી મારી નાખવો, હજી મારે તેને તડપાવવો છે. અને પછી તેણે તોપનો ગોળો બાદશાહ જ્યાં બેઠો હતો તેના થોડાક જ દૂર આગળના ભાગમાં છોડ્યો. અને ત્યારે તોપમાંથી જેવો ગોળો છૂટ્યો ને ત્યાં તો બાદશાહ અવાજ સાંભળીને સમજી ગયો કે આ તો કોઈકે તોપ ફોડી છે. અને બાદશાહ ત્યાંથી ભાગવા જાય એ પહેલાં તો તોપનો ગોળો આવ્યો અને જમીનમાં ધડામ કરતો પડ્યો ને એની સાથે તો બાદશાહ હવામાં ઉછળ્યો અને મહેલની દિવાલે અથડાઈ અને ધડામ કરતો નીચે પડ્યો. તો બીજી બાજુ બાદશાહની પડખે ઊભેલા આ સિપાહીઓ પણ હવામાં ઉછળ્યા અને તેઓ પણ આ દિવાલે અથડાઈ અને બાદશાહના ઉપર એક એક પછી પડ્યા. અને ત્યારે આ બાજુ સુડીખાનું પણ તૂટી ગયું અને આ સેનાપતિ પણ ત્યાં જ નીચે પટકાણો. અને ત્યારે આટલી ઘટના બનતાની સાથે તો ત્યાંની પ્રજા આમ તેમ દોડધામ મચાવવા લાગી, પણ ગાંગી પાછી ત્યાંથી ઉડી અને પોતાના ઓરડામાં જાય છે અને ત્યાં આવી અને કોઈને ખબર ના પડે ને એવી રીતે રૂપસુંદરી બની અને પાછી પોતાના કક્ષમાં બેસી જાય છે. અને ત્યારે બીજા બધા સિપાહીઓ આ ઘટના સ્થળે પહોંચે છે અને આ ઘાયલ થઈ ગયેલા બાદશાહને લઈ અને પોતાના કક્ષમાં લઈ જાય છે. અને મિત્રો, આ ઘટના એવી બને છે કે બાદશાહનો એક હાથ દિવાલ સાથે અથડાઈ અને ભાગી ગયો છે અને તે હજી બેભાન થઈ ગયેલા છે. તેથી તેમને ભાનમાં લાવવા માટે ત્યાં વૈદ બોલાવવામાં આવ્યા છે. તો બીજી બાજુ ઘણા બધા સિપાહીઓ પણ ઘાયલ થયા છે, તો તેમને પણ સારવાર માટે મોકલી દેવામાં આવ્યા છે. પણ ત્યારે જમીન ઉપર પડી રહેલો આ સેનાપતિ મનોમન વિચાર કરે છે કે આ વળી આવી ઘટના કેમ બની અને મને બચાવવા માટે આ કોણ આવ્યું હશે? અને બાદશાહની સામે તોપના મોરચા માંડવા એ તો આખા રજવાડામાં કોઈના બાપની એ તાકાત નથી, તો પછી આ કામ કોણે કર્યું હશે? અને મિત્રો, પહેલાંના સમયમાં એવા નિયમો હતા કે જે સમયે ગુનેગારને ફાંસીની સજા કરી હોય કે પછી કોઈ પણ અધર સજા કરી હોય અને એ સમય જો વીતી જાય તો ફરી તેને સજા કરવામાં આવતી નહીં, પરંતુ એ ગુનેગારને માફ કરી અને તેને છોડી મૂકવામાં આવતો. અને આજે ઘટના એવી જ બની છે અને આ સેનાપતિને પણ આ તોપના ભડાકા થવાના કારણે બધો ટાઈમ વીતી ગયો અને આ સેનાપતિ આજે બચી ગયો છે અને પોતે હવે ઊભો થઈ અને ઘણો બધો ખુશ થયો છે. તો એક બાજુ દુઃખ પણ છે કે કદાચ આ તોપ ફૂટીને એમાં બાદશાહને એમ ના લાગી જાય કે મારા માણસોએ મને બચાવવા માટે આ હુમલો કર્યો છે. અને આમ પછી તો સેનાપતિ ત્યાંથી નીકળે છે અને ચાલતો ચાલતો મહેલના પટાંગણમાં આવે છે. ત્યારે તેમને પાછળથી કોઈકે સાદ પાડ્યો. ત્યારે સેનાપતિ પાછું વળીને જુએ છે તો સામે રૂપસુંદરી ગાંગી ઊભી હતી અને આ સેનાપતિની પાસે આવી અને ગાંગી હસવા લાગી અને કહે છે કે કેમ સેનાપતિ, આજે બપોરે તો તમારું પ્રાણ પંખેરું આકાશમાં ઉડી જવાનું હતું, તો પછી તમે કોઈ પ્રેત આત્મા બની અને મારી સામે તો નથી આવ્યા ને? અને ત્યારે સેનાપતિ પણ હસવા લાગ્યો અને કહે છે કે નાના સુંદરી, આ તો કોણ જાણે કોણે અમારા બાદશાહ ઉપર તોપથી હુમલો કર્યો અને એમાં બધો સમય બદલાઈ ગયો અને હું બચી ગયો. અને ત્યારે રૂપસુંદરી કહે છે કે મેં તો તમને પહેલાં જ કહ્યું હતું ને કે તમને કાંઈ જ નથી થવાનું, તમે ચિંતા કરશો નહીં. અને ત્યારે સેનાપતિ કહે છે કે હા, તમારી વાત એકદમ સાચી પડી અને હું બચી ગયો છું, પણ હા, મને એક વાત નથી સમજાતી કે તમે આટલા બધા વિશ્વાસની સાથે કેવી રીતે કહી શક્યા હતા કે મને કાંઈ નથી થવાનું અને બધું ઠીક થઈ જશે. અને ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે આ સેનાપતિને મારા ઉપર જો શંકા જશે ને તો પછી તેઓ મારા ઉપર નજર રાખશે અને એ પહેલાં મારે તેમને કંઈક ઊંધું ભણાવી દેવું પડશે.
અને આમ વિચારી અને ગાંગી બોલી કે સેનાપતિ, એ તો તમારા સારા કામ જોઈ અને મેં કહ્યું હતું, અને આટલા બધા સારા કામ કરનાર આવા સારા માણસનું આમ ખોટું તો ન જ થાય. અને આજે તમે એટલા માટે બચી ગયા છો કારણ કે તમે કોઈ ગુનો નહોતો કર્યો અને તમે ગુનેગાર ન હતા, પરંતુ તમે નિર્દોષ હતા, એટલા માટે તમે બચી ગયા અને એટલે જ મેં તમને કહ્યું હતું. ત્યારે સેનાપતિ કહે છે કે હા, તમારી વાત સાચી છે, હું તો નિર્દોષ જ હતો અને એ બાબાને કોણ કેવી રીતે છોડાવી ગયું એ તો મને ખબર પણ ન હતી અને ત્યાં મારી ચોકીદારી પણ ન હતી. પણ હે રૂપસુંદરી, તમે આરામ કરો અને હું રાજના કામમાં થોડો વ્યસ્ત છું અને જ્યારે પણ નરવો પડીશ ને ત્યારે તમારી જોડે આવીશ. અને આમ કહી અને આ સેનાપતિ પહોંચે છે પેલા તોપની પાસે અને ત્યાં પહોંચી અને વિચાર કરે છે કે આ તોપ કોણે ચલાવી હશે અને આ બાદશાહનો દુશ્મન નવો કોણ પેદા થયો હશે અને કોણ અમારા બાદશાહને મારી નાખવા બેઠું છે. અને આમ વિચાર કરતાં કરતાં આ સેનાપતિના મનમાં એક વિચાર આવ્યો કે હા, આ કામ કરનાર બીજું કોઈ નહીં હોય પણ પેલા બાબા જ હોવા જોઈએ, કેમ કે એમના સિવાય કોઈના બાપની પણ તાકાત નથી કે આટલા બધા ભારે પહેરેદારોના વચ્ચે થઈ અને ગઢના કાંગરે ચડી અને બાદશાહની સામે તોપ માંડે. માટે આ વાત તો નક્કી જ છે કે જે બાબાની યાદાશત જતી રહી હતી તે હવે પાછી આવી ગઈ હશે અને હવે તો બાદશાહને મારવા માટે આ બાબા આવી ગયા છે. પણ હું બાદશાહને કાંઈ નહીં થવા દઉં અને ભલે એ બાબા ગમે તેટલી તોપો માંડે કે ગમે એટલા જાદુઈ કાવતરા કરે, પણ અમારા બાદશાહની અમે રક્ષા કરીશું. અને આમ આટલું કહી અને આ સેનાપતિ પહોંચે છે આ બાદશાહની ખબર પૂછવા. અને ત્યારે બાદશાહને હવે માંડ માંડ ભાન આવી ગયું છે અને ભાનમાં આવતાની સાથે જ આજુબાજુમાં રહેલા માણસોને આ બાદશાહ પૂછવા લાગ્યો કે તમે એ તપાસ કરી કે મારા ઉપર તોપ ફોડનાર કોણ છે? અને મહત્વની વાત તો એ છે કે આ આખા રજવાડામાં મારી સામું નજર મિલાવવાની પણ કોઈની હિંમત નથી થતી, તો પછી આજે મારી સામું તોપ તાકનાર એ કોણ હશે? એનો મારે હાલ જ જવાબ જોઈએ. અને ત્યારે સેનાપતિ ત્યાં આવે છે અને આવીને કહે છે કે મહારાજ, મને જાણવા મળી ગયું છે કે તમારી સામું તોપ તાકનાર કોણ છે. અને ત્યારે બાદશાહ કહે છે કે તો હે સેનાપતિ, મને જલ્દીથી એનું નામ બતાવો, આજે એની જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને ત્યારે સેનાપતિ કહે છે કે હે બાદશાહ, આજ દિવસ સુધી તમારી સામું કોઈની હિંમત નથી કે રજવાડાનો માણસ વિદ્રોહ કરે. અને બીજી વાત એ છે કે આપણા જાબાજ સિપાહીઓની આખી ફોજ ગઢના કાંગરે રાત દિવસ પહેરો ભરતી હોય છે, તો એમને તો કોઈને જાણ પણ નથી, તો પછી આ ગઢના કાંગરે કોણ ચડી ગયું અને આ તોપ ફોડી અને ઉપરથી તે ક્યાં ચાલ્યું ગયું એનો કાંઈ અતોપતો નથી. ત્યારે બાદશાહ બોલ્યો કે જો ગઢના કાંગરા ઉપર કોઈ ગયું જ નથી તો શું તોપ આપોઆપ ફૂટી ગઈ હશે?
અને ત્યારે આ સેનાપતિ કહે છે કે ના મહારાજ, પણ મને એવું તારણ મળ્યું છે કે આ તોપ ફોડનાર બીજું કોઈ નથી, પરંતુ પેલા બાબા હોવા જોઈએ કે જે આપણા ગુલામ હતા અને એમની યાદાશત તેઓ ભૂલી ગયા હતા. પણ હવે મને લાગે છે કે એમની દીકરી એમને અહીંયાથી છોડાવી ગઈ હતી અને એમની યાદાશત પાછી આવી ગઈ હોય એવું મને લાગે છે, કેમ કે બાકી તો આ આખા રજવાડામાં કોઈની તાકાત નથી કે તમારી સામું પડી શકે અને તમારી સામું તોપ માંડી શકે. અને ત્યારે સેનાપતિની આટલી વાત સાંભળતાની સાથે તો આ બાદશાહ ઢીલો પડી ગયો અને કહેવા લાગ્યો કે હા સેનાપતિ, તમારી વાત એકદમ સાચી છે અને આ બાબા જ આ બધું કરી શકે, કેમ કે તેઓ પક્ષી બની અને ગઢના કાંગરા સુધી પહોંચી શકે એમ છે અને તેમણે જ આ તોપ ફોડી છે. પણ હે સેનાપતિ, હવે આપણે શું કરીશું? કેમ કે આ બાબા તો કાંઈ જેવા તેવા નથી, પરંતુ કામરૂ દેશની વિદ્યાના જાણકાર છે અને તેમની સામે તો આ સમગ્ર સેના નાકામયાબ છે, આ સમગ્ર શસ્ત્રો પણ તેમની સામે નાકામયાબ છે. ત્યારે સેનાપતિ કહે છે કે હુજુર, તમે જરાય ચિંતા કરશો નહીં અને આ બાબાની સામે અમે અમારા છેલ્લા શ્વાસ સુધી લડીશું અને એમને તમારા સુધી તો નહીં જ પહોંચવા દઈએ. અને ત્યારે ફરી બાદશાહ વિચારમાં પડી જાય છે અને પછી કહે છે કે હે સેનાપતિ, જો ખરેખર આ હુમલો બાબાએ જ કર્યો હશે ને, તો બાબા પેલા છેવાડા ગામમાં રહેતા પેલા પીર બાબાની પાસે પણ પહોંચ્યા હશે અને એમને પણ તેઓએ હાનિ તો પહોંચાડી જ હશે. માટે હે સેનાપતિ, તમે હાલ જ જઈ અને તપાસ કરો કે શું એ પીર ઉપર આ બાબાએ હુમલો કર્યો છે કે નહીં. કે ભલે બાદશાહ. અને આમ આટલો હુકમ મળતાની સાથે તો આ સેનાપતિ તેમના જાબાજ સિપાહીઓને સાથે લઈ અને છેવાડા ગામ તરફ ચાલી નીકળ્યા છે અને ત્યાં ઘોડા દોડાવતા દોડાવતા તે ગામમાં પહોંચી જાય છે અને ત્યાંથી આ પીરની પાસે પહોંચે છે. અને ત્યારે આ પીર આ સિપાહીઓને જોતાની સાથે જ સમજી ગયા કે આ તો બાદશાહના સિપાહીઓ છે અને તેમને અંદર બોલાવ્યા અને કહે છે કે બોલો ભાઈઓ, આજે આમ અચાનક આવવાનું થયું તો બાદશાહ સલામત તો છે ને? અને ત્યારે સેનાપતિ કહે છે કે હે પીર બાબા, કાંઈ જ સારું નથી ચાલી રહ્યું અને પેલા બાબા કે જેઓ યાદાશત ભૂલી ગયા હતા એવું પ્રવાહી તમે પીવડાવ્યું હતું ને, એ બાબાને એમની દીકરી ભગાડીને લઈ ગઈ છે અને એના પછી ગઈકાલે અમારા બાદશાહ ઉપર કોઈકે તોપનો ગોળો છોડ્યો અને નીચે સિપાહીઓના પહેરા હતા અને ગઢના કાંગરે કોઈ ગયું પણ ન હતું, તો અચાનક એ ગઢના કાંગરા ઉપર તોપ ફોડનાર કોણ હશે? તો મને તો એવું લાગે છે કે આ બાબાની યાદાશત પાછી આવી ગઈ છે અને તેઓ જ આ કામ કરી શકે.
બાકી બીજા કોઈની તાકાત નથી. અને ત્યારે આ સેનાપતિની આટલી વાત સાંભળી અને આ પીર બાબા તો હસવા લાગ્યા અને કહે છે કે હે સેનાપતિ, આ વાત એકદમ ખોટી છે, કેમ કે મારું પ્રવાહી એકવાર જેને મંત્રીને પીવડાવવામાં આવે ને તો પછી જીવનભર એની યાદદાસ્ત ક્યારેય પાછી આવતી નથી. માટે આ વાત હું છાતી ઠોકીને કહી શકું છું કે આ કામ એ બાબાનું નથી અને આ બાબા ભલે જેલમાંથી ભાગી ગયા પણ એ ભાનમાં તો ક્યારેય નહીં જ આવી શકે. માટે તમે એ વાત છોડી દો કે આ કામ બાબાનું છે. અને ત્યારે આટલું સાંભળી અને સેનાપતિ પાછા ત્યાંથી વિચારમાં ડૂબેલા છે અને ઘોડાઓ લઈ અને પાછા ફરે છે અને રજવાડામાં આવી અને બાદશાહને જઈ અને આ સમગ્ર વાત કરે છે કે હે હુજુર, આ પીર બાબા તો એકદમ ઠીક છે અને તેમના ઉપર આ બાબાએ કોઈ પણ જાતનો હુમલો કર્યો નથી. અને બાબા પણ એવું જ કહે છે કે હું છાતી ઠોકીને કહી શકું કે તેમને જીવનભર ક્યારેય ભાન નહીં આવે અને ક્યારેય તેમનું ભૂતકાળ યાદ નહીં આવી શકે. તો હે બાદશાહ, હવે આ હુમલો કોણે કર્યો હશે? અને ત્યારે બાદશાહ પણ વિચારમાં પડી ગયો છે કે આ પીરનું પીવડાવેલું પ્રવાહીથી જો બીજી વાર માણસ ભાનમાં આવતો જ ના હોય તો પછી આ બાબા તો ભાનમાં આવ્યા નહીં હોય, તો પછી મારા ઉપર આમ હુમલો કોણે કર્યો હશે? અને શું ખરેખર હવે આ બાબા ક્યારેય ભાનમાં નહીં આવે અને શું ક્યારેય એમનો ભૂતકાળ યાદ નહીં આવે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમારા માટે અમે આ ચેનલ પર લાવતા રહીએ છીએ. જય માતાજી.